Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. કવાંટ તાલુકાના જામલી ગામે 2 દિવસ પહેલા રાયસિંગપુરાના એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. આ અંગે સર્વપ્રથમ પોલીસે અકસ્માત મોતનો ગુનો દાખલ કર્યો હતો. ત્યાર પછી આ બનાવમાં તપાસ કરતા ગણતરીના કલાકોમાં જ પોલીસે આ અકસ્માત મોત ખરેખર હત્યાનો બનાવ હતો અને હત્યા કરનાર આરોપીને પણ પોલીસે ઝડપી પાડ્યો છે. આ મર્ડર કથામાં ચોંકાવનારી હકીકત સામે આવી છે. હોમોસેક્સ્યુઅલ સંબંધો ધરાવતા બે યુવાનો વચ્ચે તકરાર થઈ. બે પ્રેમી યુવાનો હતા. તસવીરમાં ઇન્સર્ટ કરેલી તસવીર નજરે પડે છે. એ રાયસિંગપુરાના યુવાનનું મોત નીપજ્યું છે અને મર્ડર કરવા નાખવામાં આવ્યું છે. આ બે યુવાનો વચ્ચે આજથી લગભગ એક અઠવાડિયા પહેલાં પ્રેમ સંબંધ બનાવ્યો હતો. કવાંટ ખાતે તેઓ મળ્યા હતા. બંને વચ્ચે આંખ મળી અને બે યુવાનો વચ્ચે પ્રેમ થયો. હકીકતમાં તો પુરુષ અને સ્ત્રી વચ્ચે, કન્યા અને યુવાન વચ્ચે પ્રેમ થતો હોય, પરંતુ આ જે પ્રેમ છે તે સજાતીય સંબંધનો પ્રેમ હતો અને છેવટે આ બંને વચ્ચેના આ પ્રેમ સંબંધ છે તેઓ બંને મળ્યા અને પછી એ 13 તારીખે તેઓ બાઇક પર નીકળ્યા હતા બંને જણા અને જામલી ગામની સીમા મળ્યા ત્યારે મફલર વડે હત્યાને અંજામ આપવાની આ ચોંકાવનારી ઘટના બની હતી. કવાંટના પીએસઆઈ બીએસ ચૌહાણે આ અંગે ફરિયાદ નોંધી હતી, એફઆઈઆર નોંધી હતી 14 તારીખે અને એલસીબી પીઆઈ મહેન્દ્ર ડામોર તેમજ કવાંટ પીએસઆઈ આ ગુનાને ડિટેક્ટ કરી દીધો છે. આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. બે યુવાનો વચ્ચે જે તકરાર થઈ, શા માટે બનાવ બન્યો તે વિગત જ ખૂબ જ ચોંકાવનારી છે અને સમજવા જેવી છે. આ બનાવ બન્યો એના 5 દિવસ પહેલાં જ બંને યુવાનો કવાંટ ટાઉન ખાતે મળ્યા હતા અને બંને વચ્ચે આંખો મળી હતી અને બંને વચ્ચે ઇશારા થયા અને બંને વચ્ચે જે પ્રેમ પ્રાગર્યો, સજાતીય હોમોસેક્સ્યુઅલ પ્રેમ કહેવાય એ પ્રકારની વાત થઈ. બંને આપસમાં સેક્સ કરવા માટેની પણ વાત કરી. એક યુવાને બીજા સાથે એ અંગે ફિઝિકલ સંબંધ બાંધ્યા. ત્યાર પછી જ્યારે બીજા યુવાને કહ્યું કે મારે તારી સાથે ફિઝિકલ સંબંધ બાંધવા છે, તો એણે ઇનકાર કરી દીધો અને આ ઇનકાર એ યુવાનના મર્ડર તરફ પ્રેરી ગઈ. રાયસિંગપુરાનો એ યુવાન છેવટે મોતને ભેટ્યો. તસવીરમાં, ઇન્સર્ટ તસવીરમાં નજરે પડે, રાયસિંગપુરાનો યુવાન હવે દુનિયામાં રહ્યો નથી. પ્રેમી યુવાને તેને એનું ખૂન કરી નાખ્યું. એનું જ મફલર હતું ગળામાં, તે મફલરને ગાંઠ મારી અને કચકચાઈને ગાંઠ મારીને ગળાના ભાગે મૂકી અને એ મફલરની આંટી મારી અને એનું ગળે ટૂંપો દઈને હત્યા કરી દેવા અંજામ આપવામાં આવ્યો. તુવેરના ખેતરમાં જામલી ગામની સીમમાં ત્યાં એક જગ્યા ઉપર બાઇક મૂકી દીધી હતી અને ખેતરમાં તેઓ ગયા હતા અને ત્યાં આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. આ બનાવ અંગે મર્ડર થયું છે કે કેમ તેની તપાસમાં પોલીસ પણ થાપ ગઈ હતી, થાપ ખાઈ ગઈ હતી, કારણ કે જે એનો મૃતદેહ મળ્યો તે વખતે અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. એના પિતાએ મોતનો ગુનો દાખલ કરાવ્યો હતો. મરનાર છે એના પિતા ખજુરિયાભાઈ સેવજીભાઈ રાઠવા, તેઓ બંસિંગ, જેનું મોત થયું છે, બંસિંગ રાઠવા, બંસિંગભાઈ ઉર્ફે અંગુ ખજુરિયા રાઠવા, 27 વર્ષની ઉંમર, તેઓ રાયસિંગપુરા લીમડી ફળિયા ખાતે રહેતા હતા અને તેઓનું આ ઘટનામાં, આ બનાવમાં મોત નીપજ્યું છે, મર્ડર થયું છે. તેઓનું લાલ કલરનું ગળામાં પહેરેલું મફલર જ તેઓનું મર્ડર વેપન છે. પોલીસે એ પણ બરામદ કર્યું છે. પોલીસે જ્યારે પોસ્ટમોર્ટમ કરાયું ત્યારે ડૉક્ટરે કહ્યું કે એનું ગળું ટૂંપીને હત્યા કરવામાં આવી હોય એ પ્રકારની વાત કહી અને પોલીસે તરત જ ગણતરીના કલાકોમાં જ આ મર્ડરને ડિટેક્શન કર્યું હતું. પોલીસે અમને જણાવ્યું હતું કે જે કડું પણ પહેરેલું હતું જે વ્યક્તિનું મોત નિપજાવવામાં આવ્યું છે અંગુભાઈનું, અને એનું પર્સ પણ ત્યાંના ત્યાં એવું અકબંધ પડેલું હતું, એટલે પૈસા માટેનો મોટિવ હોઈ ન શકે એ પ્રકારની વાત સર્વપ્રથમ પોલીસે ગણતરીમાં લઈ લીધી હતી. તો પછી આ યુવાનનું કઈ રીતે આ મર્ડર થયું કે એનું મોત થયું એ પ્રકારની તપાસમાં પોલીસે કવાંટ ટાઉનના સીસીટીવી કેમેરા જ્યાં જ્યાં જ્યાંથી મળી આવ્યા તે તમામની ટેકનિકલ અને હ્યુમન રિસોર્સથી એમણે તપાસ કરી અને છેવટે તેઓને એ મોબાઈલની અંદર એક બાઇક, આ બાઇક છે જેની પર મર્ડર થયું હતું, એ બાઇકની પાછળ પણ બીજો એક યુવાન પણ બે જણા જતા હોવાનું નજરે પડ્યું અને એ યુવાનને ટેકનિકલ રિસોર્સથી તપાસ કરી તો એ યુવાન મર્ડર કરનાર હોવાનું પોલીસને ધ્યાનમાં આવ્યું હતું. એ યુવાન બૈડિયાનો સાબુદભાઈ કરશનભાઈ રાઠવા હતો અને પોલીસે જે તપાસ કરી તેમાં જે બાઇક હતી GJ 17 BK 3750 એ લઈને તેઓ કવાંટથી ખાટિયાવાડ તરફ જતા હોવાનું તેઓ સીસીટીવીમાં નોંધ્યું હતું, જોયું હતું. એને આધારે તપાસ કરતા એ સાબુત હોવાનું પોલીસે બૈડિયા ગામનો હોવાનું જાણ્યું. ટેકનિકલ સર્વિસની પોલીસે તપાસ કરતા સાબુત રાઠવા ગુનાવાળી જગ્યા પર હોવાનું, તેની હાજરી હોવાનું પણ પોલીસને જણાવી આવ્યું. પોલીસે ઘનિષ્ઠ અને ઊંડાણપૂર્વકની પૂછપરછ કરી તો તે અંતે ભાગી ગયો હતો અને તેણે ગુનાની કબૂલાત પણ કરી દીધી હતી. પોલીસની સમક્ષ પોપટની જેમ તેણે ગુનાની કબૂલાત કરી લીધી હતી. મર્ડર કરનાર સાબુતે કે 5 દિવસ પહેલાં તે કવાંટ ટાઉન ખાતે બંસિંગને મળ્યો હતો અને બંને વચ્ચે પ્રેમ સંબંધ બનાવ્યો હતો, સજાતીય સંબંધ. 13 જાન્યુઆરીના રોજ બંને બંસિંગ અને સાબુત મોટરસાયકલ પર બેસી જામલી ગામની સીમમાં આવેલ તુવેરના એક ખેતરમાં, વાવેતર કરેલા ખેતરમાં ગયા હતા. બંસિંગ અને સાબુત વચ્ચે વિવાદ થયો, ઝઘડો થયો. સાબુતે એની સાથે સેક્સ કરવાની માંગ કરી અને છેવટે બંને વચ્ચે જે ઝઘડો થયો અને એમાં બંસિંગે ના પાડી દીધી અને એની જે હાજત પૂરી ન થઈ એને લીધે સાબુત અકળાઈ ગયો અને એના જ બંસિંગના જ મફલર જે ગળામાં વીંટાળ્યું હતું એના વડે એને મોતને ઘાટ ઉતારવાની આ ચોંકાવનારી ઘટના બની છે. એણે મફલરને ગાંઠ મારી દીધી અને ગળાના ભાગે એને દબાવી અને મફલરને ખેંચી અને મોતને ઘાટ ઉતારવાની આ ચોંકાવનારી ઘટના બની છે. અને પોલીસે ગણતરીના કલાકોમાં જ તમામ ઘટનાક્રમને અને મર્ડરની ઘટનાને ઉકેલી નાખી છે. પોલીસે બહુ પ્રશંસનીય કામગીરી કરી છે, કવાંટ પોલીસે અને એલસીબી પોલીસે.
સાબુતે તેના જ પ્રેમી બંસિંગની હત્યા કરી નાખી અને એનો મોબાઈલ ફોન અને સિમ કાર્ડ તોડી નાખ્યા હતા અને ટાઉનમાં આવેલા કોતરમાં, કવાંટ ટાઉનમાં આવેલા કોતરમાં ફેંકી દીધા હતા. પોલીસે એ મોબાઈલ પણ રિકવર કર્યો છે. પોલીસે મર્ડર તરીકે જે મફલરનો ઉપયોગ કરવામાં આવ્યો તે પણ રિકવર કર્યા છે. અને આ ઘટનામાં જે ભોગ બનનાર છે 27 વર્ષનો, 28 વર્ષનો જે યુવાન મરી ગયો, તેને 4 બાળકીઓ છે, છોકરીઓ છે અને જેનું મર્ડર કરનાર છે આ સાબુતભાઈ, તે પણ પરિણીત હતો. એક વર્ષ પહેલાં પરણેલો હતો અને એને છૂટાછેડા થયા છે. તેમ છતાં પણ આ પરિણીત બે જણા વ્યક્તિઓ હતા અને બંને વ્યક્તિઓ યુવાનો વચ્ચે હોમોસેક્સ્યુઅલ સંબંધ બનાવવા માટેની જે હાજત, જે એમની ઉત્કટતા તાલાવેલી છેવટે મોત તરફ પ્રેરી ગઈ, મર્ડર તરફ પ્રેરી ગઈ અને આ સંબંધ છે તે હત્યામાં પરિણમ્યો. આમ તો જર જમીનને જોરું ત્રણ કજિયાના છોરું એવી કહેવત છે, પણ આજના આધુનિક જમાનામાં તમે જુઓ કે જે બનાવ બન્યો છે કે એક યુવાન છે તે બીજા યુવાનના પ્રેમમાં પડે છે અને એમની જરૂરત છે, એક યુવાને જરૂરત પૂરી કરી લીધી બીજાની પાસેથી અને બીજો યુવાન છે તે પહેલાં પાસેથી જ્યારે જરૂરત એની પૂરી કરવા માટે માંગણી કરે છે તો તેનો ઇનકાર કરી દેવામાં આવે છે અને છેવટે આ બે સજાતીય સંબંધો જે છે એ મર્ડર સુધી પ્રેરી જાય છે. પોલીસે આ તમામ મર્ડર મિસ્ટ્રીની ગુથ્થી ઉકેલી નાખી છે અને આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે.